સુધાંશુ મહેતા ફાઉન્ડેશન દ્વારા ganga નદીમાં boat સેવા માટે મૂકવામાં આવી છે. બે હજાર પંદરમાં boat સેવામાં મૂકવામાં આવી હતી, જે બાદ હવે ત્રીજી boat સેવામાં મૂકવામાં આવી છે. boat ganga નદીમાં મૂકવામાં આવશે, જેમાં આજે સીએમ અને સીઆર પાટીલે લોકાર્પણ કર્યું હતું. આ boat તાત્કાલિક સેવામાં અપાશે. નદીમાં બનતી દુર્ઘટનાઓમાં આ boat સેવા પૂરી પાડશે. અગાઉ પણ આ સેવાથી અનેકના જીવ બચ્યા છે.
બચાવીને કિનારે લઈ જવા અને હોસ્પિટલાઇઝ કરવા અથવા તેમની ત્વરિત સારવાર મળે એટલા માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સૌ પ્રથમવાર બે હજાર પંદરમાં શરૂ કરવામાં આવી. આ ત્રીજી boat છે કે જે ganga નદીની અંદર સુધાંશુ મહેતા ફાઉન્ડેશન દ્વારા મૂકવામાં આવી છે. આજે એનું ફ્લેગ ઓફ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી bhupendrapatel તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી સીઆર પાટીલ સાહેબના હસ્તે કરવામાં આવ્યું. અને આ ત્રીજી boat એવી છે કે જે ganga નદીની અંદર જે અકસ્માતથી લોકો ડૂબી જાય અથવા તો નાની મોટી ઈજા થતી હોય એ લોકોને વોટરની અંદર, પાણીની અંદર જ આ boat એમને તાત્કાલિક સારવાર આપશે અને તાત્કાલિક સારવાર આપી અને નજીકના હોસ્પિટલમાં એમને દાખલ કરવા માટે પણ લઈ જશે. અને આ આ બોટનો અત્યાર સુધીમાં સેંકડો લોકોએ ફાયદો લીધો છે બે હજાર પંદરથી અત્યાર સુધીમાં, અને ઘણા લોકોને જીવતદાન પણ મળ્યું છે.